નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે ફક્ત પાંચ જ મિનિટમાં સફેદ તલની એક એવી રેસીપી બનાવવાના છીએ જે કદાચ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તો તેના માટે અહીં મેં એક નાની વાટકી તલ લીધેલા છે. અહીં આપણે સફેદ તલ લેવાના છે. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી અને એક વાસણમાં આ તલને શેકી લેવાના છે. તલ બ્રાઉન કલરના થવા લાગે, બદામી કલરના થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. જુઓ, આ રીતે જ્યારે આપણે તલ શેકીશું ને તો તલ તરત જ બધા ફૂટવા લાગશે. આ રીતે બધા તલ ફૂટવા લાગે અને બ્રાઉન કલરના થવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકીશું. લગભગ એકથી બે મિનિટ જેટલો સમય લાગે છે. તલ સારી રીતે શેકાઈ જાય ત્યાર પછી તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું ટોપરાનું ખમણ એડ કરવાનું છે. નાળિયેરનું ખમણ ઉમેરીશું. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી અને અડધી મિનિટ માટે શેકી લઈએ તો નાળિયેરનું ખમણ પણ સરસ રીતે શેકાઈ જશે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને ઠંડા થવા માટે રાખી દઈએ. તો અહીં તલ અને નાળિયેરનું ખમણ એકદમ ઠંડુ થઈ ગયું છે. ત્યાર પછી અહીં આપણે એક મિક્સર જાર લેવાની છે. હવે આ મિક્સર જારમાં તલ અને નાળિયેરનું ખમણ ઉમેરી અને તેને એકદમ ઝીણું, જેટલું બની શકે એટલું ઝીણું પીસી લેવાનું છે. તો તલમાં તેલનો ભાગ હોવાથી તે પાવડર ફોર્મમાં તો નહીં બને, પરંતુ આ રીતે બનશે. જુઓ, આ રીતે આપણે પીસી લેવાનું છે. આમાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોય છે. હવે જે વાસણમાં આપણે તેને શેક્યા હતા તે જ વાસણમાં તેને કાઢી લઈએ. નાળિયેરના ખમણમાં પણ મોઇશ્ચર હોય છે અને તલમાં પણ તેલનો ભાગ હોય છે, તેથી તે કંઈક આ રીતે ગાંઠા જેવું પીસાય છે. ત્યાર પછી અહીં આપણે અડધી વાટકી ખાંડ લેવાની છે અને એ ખાંડને પણ પીસી લઈએ. તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં આ ખાંડ પીસી લીધી છે અને હવે આ તલમાં તેને સાથે ઉમેરી દઈએ. એ સિવાય અહીં તમે એલચી પાવડર પણ મિક્સ કરી શકો છો અથવા ગોળનો પણ ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી અહીં આપણે અડધી વાટકી જેટલું તેમાં મિલ્ક પાવડર ઉમેરવાનું છે અથવા આ રીતે એક પાઉચ મિલ્ક પાવડર તેમાં ઉમેરી શકાય. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે.
તલમાં તેલનો ભાગ હોવાથી અને ખાંડ થોડી ઓગળવાથી તે સરસ રીતે મિક્સ થઈ જાય છે. આ રીતે થોડું મિક્સ કરતા રહીએ અને તેને લોટ બાંધીએ એ રીતે બાંધી લેવાનું છે. અને જો આ રીતે એમને મિક્સ ન કરી શકાતું હોય તો એમાં બેથી ત્રણ ટીપા પાણી પણ ઉમેરી શકાય, તો તરત સરસ રીતે લોટ બાંધીએ એ રીતે બંધાઈ જશે. તો અહીં મેં આ રીતે સરસ તેમાંથી લોટ બાંધી લીધો છે. કંઈક આ રીતે બાંધી લેવાનું છે. અહીં આપણે તલને શેક્યા હતા તેથી તેનો કલર બદામી કલર થઈ ગયો છે. લોટ બાંધવાથી કંઈક આવો કલર થાય છે. હવે તેમાંથી ત્રણ ભાગ પાડી લઈએ. સરખા પ્રમાણમાં ત્રણ ભાગ કરી લેવાના છે. હવે આ ત્રણેય ભાગમાં આપણે ફૂડ કલર ઉમેરીશું. તો અહીં બધા જ ભાગમાં આપણે અલગ અલગ કલરના ફૂડ કલરનો ઉપયોગ કરીશું. એક મેં લીલો કલર લીધેલો છે, પીળો કલર લીધેલો છે અને લાલ કલરનો ઉપયોગ કર્યો છે. અને તે સારી રીતે મિક્સ થઈ જાય એ માટે અહીં આપણે એક એક ટીપા જેટલું પાણી તેમાં ઉમેરીશું, જેથી કે તે સરસ રીતે આ કલર આ લોટ સાથે ભળી જાય. હવે ફરીથી જે રીતે લોટ બાંધીએ એ રીતે તેને તેમાં મિક્સ કરી લેવાનું છે. તો જુઓ, અહીં આપણે ત્રણેય ભાગને ત્રણ અલગ અલગ કલરમાં ડિવાઈડ કરી લીધા છે. ત્યાર પછી હવે આ ત્રણેય ભાગમાંથી આ રીતે આપણે થોડો થોડો ભાગ લઈ અને તેમાંથી ગોળ રાઉન્ડ શેપ રેડી કરવાનો છે. આ રીતે ગોળીઓ બનાવીએ. તો આ રીતે બધી જ ગોળીઓ રેડી કરવાની છે. ત્યાર પછી એક ગોળી લઈ અને આ રીતે આપણે તેને શેપ આપીએ. ત્યાર પછી બીજી આ રીતે રાઉન્ડ શેપની ગોળી લઈ અને તેને આ રીતે સેન્ટરમાં રાખી દઈએ વચ્ચે, અને ત્યાર પછી તેને આ રીતે આપણે વાળી લઈએ. ત્યાર પછી ત્રીજા રંગની ગોળી લેવાની છે અને તેને પણ કંઈક આ રીતે શેપ આપી દઈએ.
અને તેને પણ ફરીથી આ રીતે તેની ઉપર કવર કરી લઈએ. જુઓ, આ રીતે ત્રણ કલરની ગોળી બનાવવાની છે. હવે વારાફરતી એ જ રીતે એક ગોળી લઈએ અને બીજી ગોળી આ રીતે રાખીએ અને ત્રીજી ગોળી આ રીતે કવર કરી લઈએ અને વારાફરતી બધા જ આ રીતે શેપ રેડી કરવાના છે. આ રીતે કર્યા પછી જુઓ, હવે ત્રણેય ગોળીને એકસાથે આ રીતે આપણે રાઉન્ડ શેપમાં રેડી કરી લઈએ તો ત્રણ કલર એકસાથે આમાં આવી જશે. જુઓ, આ રીતે રાઉન્ડ બોલ રેડી કર્યા પછી અહીં આપણે સેવ બનાવવાના સંચાનો ઉપયોગ કરવાનો છે અને તેમાં જે ચકરીઓ આવતી હોય તેમાંથી એક ચકરી લઈ આ રીતે સંચામાં રાખીએ અને આજે આપણે રાઉન્ડ બોલ રેડી કર્યો છે તે એક આ રીતે તેમાં રાખવાનું છે. હવે આ સંચાનું જે ઢાંકણ છે તેના વડે આપણે તેને પ્રેસ કરીએ. જુઓ, પછી તેને આ રીતે કાઢી લઈએ તો ખૂબ જ સરસ અને યુનિક એવી સફેદ તલમાંથી ખૂબ સિમ્પલ રીતે એક નવી જ મીઠાઈ બનીને રેડી થાય છે. જોતાં ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો પહેલાં બધી જ મીઠાઈ આ રીતે બનાવી લઈએ અને ત્યાર પછી આપણે તેનો ફાઇનલ લુક પણ જોઈશું. આ રીતની મીઠાઈ જ્યારે આપણે માર્કેટમાં ખરીદવા જઈએ તો ખૂબ જ મોંઘા ભાવમાં પણ મળતી હોય છે અને સો ટકા પ્યોરિટીની પણ ખાતરી હોતી નથી. અહીં તો આપણે બધી જ સારી ગુણવત્તાની વસ્તુનો જ ઉપયોગ કર્યો છે અને તલ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જુઓ તો કંઈક આ રીતે આપણે મીઠાઈ બનાવીને રેડી કરવાની છે. જોતાં ખૂબ જ સરસ લાગી રહી છે. એકવાર જો આ રીતે મીઠાઈ બનાવશો ને તો દરેક લોકો તમને આની રેસીપી જરૂરથી પૂછશે કે આ રીતે તમે ઘરે કઈ રીતે બનાવી શકો. કેટલી સરસ એવી મીઠાઈ બનીને રેડી થઈ છે. ચાલો આપણે તેને તોડીને પણ જોઈ લઈએ. જુઓ તો આ રીતે થ્રી ઇન વન કલરની મીઠાઈ આપણે ઘરે ખૂબ જ ઓછી મહેનતમાં અને ફટાફટથી ઘરે જ બનાવી શકાય છે. જે દેખાવમાં જ એટલી સરસ લાગી રહી છે તો તેના સ્વાદનું તો પૂછવું જ શું. ખૂબ જ ટેસ્ટી આ મીઠાઈ બનીને રેડી થાય છે. તો એક વખત આ મીઠાઈ જરૂરથી બનાવજો.
તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.